Ankleshwar national highway forty eight પર રાજપીપળા ચોકડી બ્રિજ નજીકથી ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે વિદેશી દારૂ ભરેલી એક એક્સયુવી કારને ઝડપી પાડીને આઠ લાખ સુડતાલીસ હજાર પાંચસો સાહીઠના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી. મુખ્ય સૂત્રધાર નાસી છૂટવામાં સફળ રહ્યો. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચથી મળતી માહિતી મુજબ, બાતમીના આધારે અંકલેશ્વર નેશનલ હાઈવે અડતાલીસ રાજપીપળા ચોકડી બ્રિજના દક્ષિણ છેડે સર્વિસ રોડ ઉપર વોચ ગોઠવવામાં આવી હતી. આ વોચ દરમિયાન એક્સયુવી કાર નંબર જીજે એકવીસ બીસી એકોતેર ત્રેપનને ઝડપી પાડવામાં આવી હતી, જેમાં પ્રતિબંધિત વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કબજે કરેલા મુદ્દામાલમાં મુખ્યત્વે Mounts six thousand original super strong beer પાંચસો મિલીના પુઠ્ઠાના બોક્સ નંગ બાવીસ અને છૂટા ટીન નંગ બસો ચોસઠ મળી કુલ સાતસો બાણું બિયર ટીન મળી આવ્યા હતા, જેની કિંમત એક લાખ બેતાલીસ હજાર પાંચસો સાઠ આંકવામાં આવે છે. આ ઉપરાંત દારૂની હેરાફેરીમાં વપરાયેલ એક્સયુવી કાર નંબર જીજે એકવીસ બીસી એકોતેર ત્રેપન, જેની કિંમત સાત લાખ તથા પકડાયેલ આરોપી પાસેથી મળેલ મોબાઈલ ફોન નંગ એક, જેની આશરે કિંમત પાંચ હજાર પણ જપ્ત કરવામાં આવ્યો હતો. આમ કુલ આઠ લાખ સુડતાલીસ હજાર પાંચસો સાઠ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ ગુનામાં પોલીસે નીતિનભાઈ સતીશભાઈ પાટણવાડિયાને ઝડપી પાડી, જ્યારે દિવ્યેશ ઉર્ફે દેવો મારવાડીને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસ તપાસ મુજબ, દિવ્યેશ ઉર્ફે દેવો મારવાડીએ નીતિન પાટણવાડિયાને કામરેજથી કારમાં સાથે લઈ જઈ રાજપીપળા ટાઉનમાં ઉતાર્યા બાદ પોતે આગળ કોઈ અજ્ઞાત જગ્યાએથી વિદેશી દારૂનો જથ્થો ભરી લાવ્યો હતો અને નીતિનને પાછો બેસાડીને બંને આરોપીઓ આ દારૂનો જથ્થો સુરત શહેરમાં આપવા જઈ રહ્યા હતા. જો કે એલસીબીની વોચ દરમિયાન નીતિન પકડાઈ ગયો હતો અને દિવ્યેશ ઉર્ફે દેવો નાસી છૂટ્યો હતો. આમ પકડાયેલ આરોપી નીતિને વોન્ટેડ આરોપી દિવ્યેશની મદદગારી કરીને વિદેશી દારૂની ગેરકાયદેસર હેરાફેરીનો ગુનો કર્યો છે. એલસીબીએ પંચનામા સહિત તમામ મુદ્દામાલ અને આરોપીને આગળની કાર્યવાહી માટે પોલીસને સોંપ્યો હતો.